રાજ્યમાં વરસાદના બીજા રાઉન્ડની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં છ સેમીનો વધારો નોંધાયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ બે મીટર પર પહોંચી છે. તમને જણાવી દઈએ કે સરદાર સરોવર ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ ઉપરવાસમાંથી ચોર્યાસી હજાર સાતસો ને અઢાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જ્યારે હાલ નર્મદા ડેમમાં પાંચ ગેટ ઝીરો પોઈન્ટ છ મીટર ખુલ્લા મુકાયા છે, જેમાંથી વીસ હજાર ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ રિવર બેડ પાવર હાઉસમાંથી એકતાલીસ હજાર ચારસો સાહીઠ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી બાવીસ હજાર નવસો સિત્યોતેર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. એટલે કે નર્મદા ડેમમાંથી કુલ છાસઠ હજાર ચારસો ને સાડત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નોંધનીય બાબત છે કે નર્મદા ડેમમાં હાલ ચાર હજાર છસો સત્તર પોઈન્ટ વીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો યથાવત છે.